Porbandar chamber of commerce દ્વારા રવિવારે સ્નેહ મિલન અને સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવા વર્ષની શુભેચ્છા પાઠવવા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ વેપારી ભાઈઓ તેમજ વિવિધ એસોસિએશન અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સ્નેહ મિલનનું આયોજન બિરલા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જેઓને તાજેતરમાં જ કેબિનેટ મંત્રીનું સ્થાન મળતા, તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને પણ ભારતીય જનતા પાર્ટીમાં રાષ્ટ્રીય કક્ષાને સ્થાન મળતા આ બંને મહાનુભાવો તેમજ જામનગર લોહાણા સમાજના અગ્રણી જીતુભાઈ લાલનો ખાસ સન્માન સમારંભ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ, અગ્રણીઓ અને વિવિધ એસોસિએશનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં ધારાસભ્ય કમ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ ભવિષ્યમાં થનાર વિકાસ કાર્યો અંગે માહિતી આપી હતી, જેમાં મહત્વનો પોરબંદરમાં રૂપિયા સો કરોડના ખર્ચે સાયન્સ સિટીના પ્રોજેક્ટની માહિતી મહત્વની રહી હતી. કાર્યક્રમ દરમિયાન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા દ્વારા પત્રકારોને આવકાર આપવામાં આવ્યો હતો, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન પણ જિગ્નેશભાઈ કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ મહાનુભાવો તથા ઉપસ્થિત વેપારીઓ અને બહેનો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન જિગ્નેશભાઈ કારિયાએ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સમક્ષ પોરબંદરના રેલવેના જૂના ડબ્બાઓ અંગે તેમજ રેલવે સ્ટેશન અને એરપોર્ટના વિકાસ માટે પણ રજૂઆતો કરી હતી.
સાયન્સ એન્ડ ટેકનોલોજી મારા વિભાગમાં છે, એટલે આવતા વર્ષના બજેટમાં આપણે સો કરોડ રૂપિયાના ખર્ચે મિની સાયન્સ સેન્ટર આપણે પોરબંદરમાં ઊભું કરીશું. રિજનલ સાયન્સ સેન્ટર. આખા દેશની અંદર જો શ્રેષ્ઠ સાયન્સ સિટી હોય તો અમદાવાદમાં છે. આખા દેશમાં, હું તો એમ કહીશ, કદાચ એશિયાના કોઈ એવા ખંડની અંદર આવી વ્યવસ્થાને કોઈ બીજા તો જોજો, એવું જ મિની સાયન્સ સેન્ટર આપણે અહીંયા ઊભું કરવું છે. સાયન્સ સિટી અહીંયા ઊભું કરીશું. એટલે આ સહિતના અનેક આપણે લઈને આવ્યા છીએ, આવવાના છીએ. અહીંયા ખાલી વાત એટલી છે કે તમે બધા જ એમાં એક હકારાત્મક વાતાવરણ ઊભું કરો અને અહીંયા ટુરિઝમ એટલા મોટા પાયે આપણે લઈ આવવાના છીએ કે સોમનાથ અને દ્વારકાને સાથે ટક્કર લઈ જાય, રિવર્સ માઇગ્રેશન શરૂ થાય, બહારથી અહીંયા સુધી આવે, એ પ્રકારની વ્યવસ્થા આપણે ઊભી કરવી છે. એમાં તમારા બધાનો સહયોગ જોઈએ છે અને હકારાત્મક વાતાવરણ પણ આપણે ઊભું કરવું છે. એમને એમ ન થાય.
એના માટે આપણે શહેરને પણ એવું સુંદર રાખવું છે. પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઓછામાં ઓછો, સિંગલ યુઝ પ્લાસ્ટિક તો નહીં જ રાખવા જોઈએ. ચેમ્બરના મિત્રો પાસેથી, તમારા બધા પાસેથી અપેક્ષા રાખું છું કે એમાં બધા આખું ગામ વાપરે તો એમાં કોઈ ફરક ન પડે, પાંચ પૈસા વધી જાય એમાં કિંમત. જે પ્લાસ્ટિક સિંગલ યુઝ ન વાપરીએ, સિંગલ યુઝ પ્લાસ્ટિક છે બાર રૂપિયા કિલો પડે અને પેલું બાયોડિગ્રેડેબલ મટીરિયલ વાપરીએ તો પંદર રૂપિયા કિલો પડે. હું તમને જોતું હશે તો હું અપાવી દઈશ, ખાલી ત્રણ રૂપિયાનો ફરક છે. આખું ગામ વાપરતું બંધ થઈ જાય તો એમાં કોઈ ફરક ન પડે, ત્રણ પૈસા વધારી દેવાના, બીજું શું ફરક પડે? પણ માનસિકતા બદલવી પડશે બધાએ. એ માનસિકતા આપણે બધા સાથે મળીને બદલીએ, શહેરને એવું સુંદર બનાવીએ કે બીજા બધા લોકો આપણે ત્યાં આવે અને એના માટે આપણે બધા જ હકારાત્મક અભિગમ રાખવી અને અહીંયા પોરબંદરને વિશ્વના નકશામાં મૂકવાનું કામ સાથે મળીને કરીએ.
છે કોંગ્રેસનું પણ ઓગણીસો ને સુડતાલીસ થી લઈને નેવું સુધી, પંચાણું સુધી કે મોટા ભાગની અંદર કોંગ્રેસે સત્તા ઉપર રહી હતી. પછી આપનું શાસન પણ અહીંયા આપણે નથી જોયું, પણ દિલ્હીમાં જોયું હતું ને ત્યારે પંજાબમાં પણ જોઈએ છીએ કે જેના હોદ્દેદારો એટલે મંત્રીમંડળમાં હોય, મુખ્યમંત્રી હોય, એના પાંચ વર્ષ પૂરા કરે એના પહેલા જેલમાં જાય. ખ્યાલ આવ્યો ને તમને? એટલે આવા બધા શાસનો જોયા છે અને એ બધા હવે અલગ અલગ પ્રકારની વાતો લઈને આવશે. એટલે આપણે ખાસ કરીને વેપારી વર્ગ છે એને તો ખ્યાલ હોય છે, કારણ કે એના હિતો છે એ કોની સાથે સંકળાયેલા હોય છે? એના હિતો છે એ સારી સરકાર સાથે સંકળાયેલા હોય છે કે જેની અંદર સુખ હોય, શાંતિ હોય, રાજ્યની અંદર વિકાસની ગતિ હોય, કારણ કે તો જ વેપાર વધશે. અહીંયા આપણે એમ તો જ્યારે મળીએ છીએ ત્યારે ઘણી વખત મેં વાત કરી છે કે ખાલી પંચાણું પહેલા પોરબંદરમાં આપણી પાસે જેના લાયસન્સ હોય છે વેપારીઓ, એ એમાં કમિશનરશ્રી પાસે તમે કહેશો એટલે તમને લિસ્ટ આપશે કે પંચાણું પહેલા એટલા લોકોએ વેપાર માટેના લાયસન્સ લીધા હતા ને પંચાણું પછી એટલા વેપારીઓ એમાં વધારો થયો છે. તો પંચાણું પછી પોરબંદરમાં એકય ઉદ્યોગ નવો નથી આવ્યો, બરાબર નથી આવ્યો ને કે આવ્યો કોઈ નથી આવ્યો? તો એકેય નવો વેપાર ઉદ્યોગ નથી આવ્યો. તો આ જે લાયસન્સો વધ્યા, એટલી દુકાનો ખુલી, તો એના માટે તો વેપાર થતો હોય છે. કોઈ વેપારી દુકાન ખોલે ને, નહીં તો કોઈ દુકાન ન ખોલે. દુકાનો ખોલે છે, દુકાનો ચાલુ રહે છે, નવી નવી વસ્તુઓ આવે છે, વેપાર વધે છે.
તો એની પાછળનું કારણ તો કંઈક હશે ને ભાઈ, પૈસો ક્યાંથી આવો? પૈસા વગર કાંઈ ના થાય.
આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેશ ગાંધી, ડોક્ટર ભરત ગઢવી તેમજ જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા તેમજ સંજયભાઈ ગોસ્વામી અને મેડિકલ એસોસિએશનના પ્રમુખ રાજદીપસિંહ જેઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો અતિથિ વિશેષ તરીકે કલેક્ટર એસ ડી ધાનાણી, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુભાઈ કારિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન પોતાની આગવી ઢબે એડવોકેટ ભરતભાઈ લાખાણીએ કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.